એટલે આ પૈસા કુટ્યા છે ને પૈસા છે ને તમારે દુકાન હા લાખ રૂપિયા માગું છું, લેતા હોવાનું ચાય બટે.
હા કાકા.
ઓયા બડી, આપણે ગાડી ચાવી લાય કે તરફ લાય.
આ લાવ કાકા. આ પેટ લાવ. તો કાકા ચાલ ચો જાવ છે?
જવું છે તાર મહાની જવું છે. લાખ રૂપિયા માગ- માગું છું, લેતા આવું થોડા.
તો કાકા હું આવું.
તારે ને આવું ઘેર જવાનું.
હા એ
પૈસા આવે તો પેલા બૂટ નવો લાવવો. તૂટી તૂટી જશે. આટલી બીજો વાપરી ના જો ઠીક છે. ગાડી બદલાય જેવી છે હવે તો. ચલો, આડું કરતો આવી ગયો. ચાવી લેવા. એટલે આ કટલી તો લોક છે અને ઘર એટલે ઘરને પણ તાળું છે. હા, હવે ખેતરમાં જશે. ખેતર ભાડે ને ગામમાં કોકને પૂછ્યું બોલ.
અરે
બોલો બોલો,
પેલા ભમરાજી નું ઘર ભાડ્યું ને, એનું કુવો,
તમારે શું કામ છે?
એ મારા આઢું થી તે પૈસા માગું લેવા જવું છું.
એવું છે એમ?
હા,
યાર ભમરાજી મારા ખાસ મિત્ર જ છે.
એવું હે? તો રસ્તો કઈ બાજુ મને બતાવો.
હા હા, હું બતાવી દઉં.
તમારે કોઈ આબુ નહીં, ખાલી રસ્તો બતાવો. પણ મહેમાન તમારે તકલીફ નહીં લેવી.
ના ના યાર, ઈના મહેમાન એટલે મારા મહેમાન. હેડો હું તમને બતાવી દઉં.
સારું રાવણ.
હા, જવા દો. મહેમાન, તમે ધંધો શું કરો?
હા બોલો મહેમાન. ધંધો તો કોઈ નહીં, ખેતી કરો.
એવું છે એમ?
હા,
હા, ના તમે કેમ જમીન પૈસા લ્યા?
પૈસા માગતો તો બીજે પેલા પેટીએમ થી લેવાના હતા, કે મારે ખાતું બંધ હતું, તે એના કોના એના છોકરાના ખાતામાં ટ્રાન્સફર કરાયા હતા.
હા, એવું છે એમ? હમણાં જવા જો હમણાં. હા, એવું છે એમ?
હવે એ આ તો જરૂર પડી, કીધું લેતા આવો લાખ રૂપિયા.
હમ બરોબર છે. હું એનો ખાસ મિત્ર છું, એને માગું તો મારા નહીં હાલતા, એટલે કીધું તમારે હાથે હાથે આવું કદાચ તમારે શરમ ભાઈ હાલે ના તો એમ.
એવું છે?
આમ તો વ્યવહારના માણસ રેડી છે, પણ શું કહીને હમણાં થોડું મંદુ ચાલે કે એટલે કોઈને માંગતું હાલી નહીં કહેતા.
હા હા. કઈ બાજુ વાળવાનો બે રસ્તા પડે?
હવે જા તો બાજુ.
હવે રસ્તો સારો હે
હોય હોય, આમ હારો હારો કમ્પ્લીટ.
ના હોય નો રસ્તો તો સારો હે.
અમારા ગામમાં સરપંચ હારા રસ્તા હારા બનાયા છે.
એવું છે?
હોય,
રસ્તા તો સારા હે.
સારા કમ્પ્લીટ રસ્તા છે. ટેન્શન શું કામ લો?
તમે કેટલા પૈસા ના તમારા આટલું
હા, આટલું માપડા એટલે ઘણા નતા.
તો તો લાગે સરકારે વાગે કર્યો નહીં એટલો બધો.
ના ના, આમાં કઈ ગમનું પાણી બધું રસ્તે હેડે ગયા, રસ્તો તૂટી ગયો.
હા,
ઓય, બાકી રસ્તા કમ્પ્લીટ છે મારા ગામમાં તો.
બીજું શાંતિ?
આમ મજા, તમે મજામાં કે?
હા, મજા મજા બસ.
હાડો આપણે તમારે આડું ની જતા હો.
તમે કેમ કેમ પૈસા આલ્યા એ વળી?
એને છોકરા બીમાર છે તો મેં થોડા હાલ્યા હતા. ઓય, તમારે આડું ની જતા હો આપણે બે જણા.
હા,
આ મસ્ત આ તો આડું શીરો બનાવે, તમારે ખુશ કરી નાખે એમ. હવે
કી સાઈડ વળવાનું હે?
આમ આમ આવી જાઉં.
વળી દો.
અલા મહેમાન, તમે તો પૈસા માટે બેગ લઈને આવ્યા છો હવે?
હા બોલો મહેમાન. પૈસા લાખ રૂપિયા હે તો બેગ તો લાવવી પડે કે.
ચોથી લઈ હારી છે.
સારી છે, સારું છે કે બેગ પૈસા તો જોવે કે પેલા બેગ.
હવે આલજો ની મન મન આલજો ની
હા, તમારે તો કેટલા થોડા હશે, મારે તો લાખ રૂપિયા હે. લાખ રૂપિયા ચો મેલવાના?
યાર, હું એમ તો પૈસા વાળા હું,
પૈસા વાળા હોય તે મારે બેગ તો જોવે કે.
મને અસલ નહીં લાગતી, મને આલો.
મને અસલ જ લાગે છે બેગ તો.
હા, આમ વાળજો બી આટલેથી.
ઓમ
હવે
અલે મહેમાન આ કોણ ઊંચું છે બસમાં?
એટલે અમારા ગામનો દારૂડિયો છે આ તો.
અલા આપણે મારો જ કે બસમાં તો.
બાર તમે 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 બહાર ના આવતા, તમે ખાલી મન મારો હમણાં મન.
થોડું જલ્દી કરજો, મોડું થાય.
હા હા, તમે ભાઈ ના ઉતરે મન મરે જો. એ દારૂડિયા ઉઠ ઉઠ ઉઠા.
હમ કોણ છો?
હા બા છો ઉઠ.
એ બાપજી ના બોલ.
એટલે ઉભું થા તો ઉઠ. આમ રસ્તા પાછું બસ મરવા પડ્યો.
એ
એટલે મહેમાન લઈને આવ્યો છું ને તું આવી રસ્તા ગોમની ઇજ્જત ઘટાડવા ઊંઝો હે.
મહેમાન હશે તો તારે મારે છે ના મહેમાન.
એ વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ થોડું.
વ્યવસ્થિત હું બોલ્યો છું. હું હુરે તે મને પેલો ઉભો કેમ કર્યો?
તાર બાનો રસ્તો વસવત ઊંઝો હે.
તો કોઈ માર બાનો નહીં તો કોઈ તાર બાનો નહીં.
બધા બોલ મત ને કે થાપાયો
બબલ્યું
ચૂપતા ના કે મેજો હમણાં એક તારી ગમે એનો રહ્યો.
મહેમાન જોઈ નો છે. મારે જો જો તને કહું, મારે જિંદગીમાં કોઈ નહીં. હવે હું એકલો જ છું, એટલે દારૂ પીધા વગર મને ચાલતું જ નહીં.
એટલે હોય કે ન હોય. આઈ ગયો, આઈ ગયો, તમે બેહો. ના લાગે એમની મોને હવે થોડો તમે થાપતો વાત પડી મારે.
અરે કેમ પણ બાપુ મારે છે
આમ સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં.
એટલે હો મહેમાન, હો માથાકૂટ મત કરો, માથાકૂટ મત કરો.
તમે યાર આ ના અરે આવી જ ભાષા સુધરી.
ના ના, માથાકૂટ મત કરો, માથા તો મારે મોડું થાય યાર, એ જવું પડશે તરત.
તમે તમે ગાડીમાં બેસો, તમે તમે ગાડીમાં બે હું હમણાં સમજાઈ નાખું.
પણ માથાકૂટ મત કરો.
તમે બેહો ગાડી સાઈડ આમ સાઈડમાં સાઈડ લે સાઈડ સાઈડમાં સાઈડમાં સાઈડ સાઈડ.
સાઈડમાં પણ ક્યાં જાવ તારે? હા?
મહેમાન, માથાકૂટ મત કરો, માથા- મારે મોડું થાય યાર, પૈસા લેવાના છે, હજી મારે હાલવાના છે બીજે.
તમે યાર તમે યાર ગાડીમાં બેહો, તમે ગાડીમાં બેહો. હું મારા ગામના મોરચે સારી રીતે ઓળખું.
પણ સાઈડમાં જતા રહે મહેમાન, તમે થોડા સાઈડ રહો, તમે થોડા સાઈડ રહો નહીં
આજ જો આજ તો પીધેલો હે બરોબર.
લડો.
હવે પછી આવી ભૂલ થાય ના.
એટલે શું કરી તું, શું કરી?
રસ્તો તો તો શું કરશે?
મહેમાન, મારે મોડું થાય છે.
એટલે આમ તમે મહેમાન તમે મોં બેસજો.
પછી દારૂ હોય લત એની રહેવાની બી.
તમે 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 મહેમાન મોં બેહો, તમે બેસજો મોં, તમે મોં બેહો, તમે બેહો હમણાં દારૂ ઉતારી નાખો એટલે ચલો.
પણ મહેમાન, મારે મોડું થાય છે યાર.
હેડ આમ હેડ અન્ય ગામના
તમે અડવાનું કરો, રસ્તો નવરો જ પડતો,
ના ભાઈ ધોકો લાવી ગયો છે.
રસ્તો હવે નવરો જ છે.
હેડ આમ, હેડ આમ, હેડ આમ,
તમે હેડો હવે. ઓય ઉભો પણ ગાડી તો ઓય પડી એટલે મારે છે
અલા મહેમાન મારે મોડું થાય છે.
હેડ આમ,
ઓ મહેમાન,
શું કામ?
હેડ આમ,
એ મહેમાન,
હેડ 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 વાળું કરવા દે.
એ માર કોમ છે.
હમણાં બે મેળવી પડશે
અલે મહેમાન હેડો, મારે મોડું થાય, પૈસા આલવાના છે.
એ મહેમાન
તો મારે દારૂની એલર્જી, તમે છેટારો મારશે.
મારો યાર.
મને ગાડી તમે બેહાડશો?
પણ દારૂની એલર્જી મારે નાકે બેહારો.
હે તો તો હમણાં
હા.
અરે મહેમાન,
હમણાં તો હમણાં તારે મહેમાન જોડે વાત નહીં કરવાની, મારા જોડે વાત કરતી કરવી હોય હમણાં.
એ મારી જા ના જાવ શું કરું?
ના તો
અલે મહેમાન,
તમે શાંતિ રાખો યાર.
તો મારે મોડું થાય છે. મારા બેટા એક જ જેવા બે બે ભટકોણા છે.
તો ઓય બુધા,
પણ જો હો ચોય
તારે શું કામ છે?
મારે કોમ છે થોડું, મને કહો તો તમે જવા દો.
તારે શું કામ એમ બોલજી ખાલી.
મારે કોમ છે, મારે કોમ છે,
એટલે તું માનતું નહીં યાર, તો લાગે હમણાં તને થોડો ઘટાવવું પડશે વધારે.
મારે કોમ છે. જો જો છે
ભમરાજી નહીં છે, તારે શું કામ છે?
એટલે ઉભા રહો મહેમાન, સો આવતા હાડો, સો આવતા.
બોલ,
અમરાજી ને મારે આપવું મને
હેડો હેડો હેડો, સો આવતા, હેડો હેડો
તારે ભમરાજી નહીં શું કામ છે?
મારે કોમ છે, મને
હેડો, સો આવતા મહેમાન, સો આવતા. હવે હવે આ બાજુ મારું મન રાખો, મારું મન રાખો, મારું મન રાખો,
અમે મહેમાન શાંતિ રાખો. તારે શું કામ? તારે કોમ છે?
મારે પૈસા માગું છું, હાલતો નથી.
મારું મન રાખો મહેમાન, મારે મોડું થાય છે, મારે પૈસા વાયદો હે પૈસાનો.
પૈસા માંગે? બરાબર બરાબર. તમે હમણાં તમે તમે ગાડી બેહો તો પૈસા માંગે, પૈસા માંગે છે પણ ગાડી ભરવા ગયો થોડો આગળ જુ.
યાર ગાડી યાર
પછી રોટિયા મળે ને ભાજી નાખ્યું હમણાં.
હમ
એટલે જઈએ મહેમાન, આ થઈ ગયા મહેમાન.
હમ એ આટલી જલ્દી આપે આઈ ગયા?
આને સુધરે, આને સુધરે. બાર તમે બેહો ગાડી.
આપે તો
આહા, મારા બેટા એક જ જેવો ભટકોણા હે બે બે.
એટલે મૂર્ખા, હજી નહીં પહોંચ્યા તું, બેસ ગાડી.
મન કેમ જાણે એવું લાગે.
અલા મહેમાન બેહો યાર, મારા વાયદાના પૈસા આલવાના હે.
એ વાત
બેસ ગાડી બેસ. બસ હાલ ઉઠો, ભાજી ટોટિયા બોટિયા તારા. જવા દો.
માથાકૂટ ચમ કરો યાર?
એટલે આમ પ્રેમની ભાષા નહીં સમજ તમારા ગમના માણસ છું.
મારા વાયદાના પૈસા મારે મોડું થાય.
જવા દો, જવા દો. ઘણો આ ગયું આગળ જ છે, જવા દો.
કેટલું છેટું હવે તને છે ને?
હવે જવા દો, તમે જવા દો મહેમાન, હેડો.
અરે મહેમાન, તમે તો માથાકૂટ મત કરો, મારે હે ને પૈસા આલવાના હે વાયદાના અને મોડું થાય છે, ખાલી મને ઘર બતાવો.
એવું નહીં મહેમાન યાર, હું ગામમાં છું, માથા ભારે માણસ છું, કોઈને ગોઠતો જ નહીં હું.
એ તો મેં જોયું, મને ખબર છે, પણ મારે પૈસા આલવાના હે એટલે.
એ તો વાત સાચી તમારી, તમે પૈસા મોલાવી દો મને, એ પૈસા ના એને હમણાં થોડા ઠાપકાવું.
કોરી ગાડી મેકા યાર દારૂ વાળી.
એ કેટલું કેટલું
પણ આ જો ગાચડી કેવો ઊંઝા શાંતિથી
હા
ઉઠે ઉઠા.
કેટલું છેટું હતી મહેમાન?
આ ગયો આગળ, જવા દો ખાલી આમ.
ઓમ
હવે પેલા આગળ વળા કરવાથી વાળી દેજો. હા, પણ આ જો કયા અરે ઊભું થાય ને કે હમણાં થાપ આવ્યો હમણાં.
જેટલું પણ બાકી છે.
હા, તું હુઈ રહેજે ચૂપચાપ દારૂડિયા.
હવે વાળવાનું.
હવે બધા આવજો.
દારૂ તમે આજે જ પીધો, હું થોડા કાયમી કાયમી પીવું હોઉં
તું આખી જિંદગી પીને મરી જ જવાનો.
તો અમે કોણ જીવતા રહ્યા હે?
તાર બા
મહેમાન લડો મત, ખાલી પણ રસ્તો બતાવો છો જવાનું એમ.
તમે આમ જવા દો, આગળ વાળે તો
અમે દારૂ પીને મરે છે તો અમે કોઈ નહીં પીવી તોય અમર તો નહીં થવાના. કોઈ બધા દારૂ પીને મરો કા તો મરવાના તો છે જ.
તો તો વહેલો મરશે દારૂડિયા. સોનો મને બે કે હમણાં કૂટ્યું મળો.
એટલે તમે ગાડી હાંકવાનું કરો ને, મારે કોમ છે.
હે મર્યો મર્યો મર્યો. એટલે મહેમાન ગાડીમાં ગરમી બહુ છે, એસી ચાલુ કરો.
કરો કરો.
એ કહું તમે ગાડી આગળ હું કરી દઉં, મને આવડે યાર એમ તો.
હાસી નો મહેમાન.
હા બોલ, થોડા કાચ બાચ ચડાઈ દો ને, ઠંડુ થાય, મજા આવે.
એ એ અવાજ બંધ રાખો ને, ચૂપચાપ
અલા મહેમાન પેલા બહુ બંધ તો યાર.
તું સોનો મોનો હોય ને કે હમણાં ચેડે ને ચેડે ફોટાયું હમણાં.
હેડો. એટલે ગાડી હાથમાં.
મહેમાન કાચ બંધ કરો ને યાર.
મહેમાન તમારા ગામમાં આવા નવા દારૂડિયા બધા હે?
ના હું ગોમાં જ આવું દારૂડીનું ભરેલું હોય મારે તો. ખાલી એક મોજ નહીં પીતો, બાકી બધા કહું દારૂ પીવી આવા ને આવા. હા મહેમાન તમે હજી ધાડો આટો વાયરો હાલે હો. કોણ જાવે તો બાજુ હવે.
આવા જો.
એટલે મહેમાન તમારે ટેપ નહીં વાગતું?
હા ટેપ તો ના મહેમાન નહીં વાગતો.
હવે મારે ગાવું પડશે મોઢેથી એમ.
તમે ગો છો એમ તો ભળાવો ઘડીક બે ગીત.
હા ગાવ. હમ ચલતે હમારી સિક્કે હમ હે હુકમ કે કે.
એ આ મહેમાન કોટા જો પડ્યા બસમાં. રસ્તો યાર નહીં હારો, મેં કીધું જ તું.
એટલે હા હા લાલન ચિયો છે
મહેમાન તમે બેહો, હું સમજાઈને આવરો પ્રેમથી થોડો સમજાવું સમજે તો.
એ તમારાથી એમ મોને મને જવા દો.
તો માથાકૂટ નહીં કરી મહેમાન, છોકરો હે પ્રેમથી સમજાઈને આવો ખાલી.
અને નહીં કર માથાકૂટ ખાલી.
વારો
તમે મને જવા દો.
બારમાં આવજો, બે રેજમાં આવું.
હા તમે મને જવા દો.
એ છોકરા આ બસમાં જડે લેજે રે,
આ બે હાથને કાપી લો.
તરત લેજે હો ફટાફટ. પછી કા પેલા હદરા લે બસમાંથી.
જો લેવો તો રોતો લો.
અલ્યા તારી આ તો મહેમાન આગળ ગરમી કરે છે, બોલે કે મારે જ જવું પડશે. એમની મોને આ રહી.
એટલે મહેમાન તમે રહેવા દો, મસ્ત માથાકૂટ નહીં કરવી.
તમે મહેમાન તમે ગાડીમાં બેહો હોય તમારા નહીં મોને.
સમજી છોકરો છે, સમજી જાય પ્રેમથી. આમ
તમે તમે ગાડીમાં બેજો, અમારા ગામના મોને છે, મને સમજાવતા સારી રીતે આવડે.
તરત કરજો.
હમણાં બે મિનિટમાં મોની જાય ભલો ને તમે. હે આ સાઈડે બડે હટા ફટાફટ બસમાંથી
હટાવો.
હટાવો છું ને ફટાફટ લે કે થાપ આવ્યો હમણાં.
તો તમારે ઉતાવો તો
એ
એટલે બટી મને મજા કરે કોડી લા મોલો લે.
એ શું હાવ બધું?
શું હે તારે? શું હે? હેડા હટાય હેડા હટાય.
તો કોળીઓ હતો એટલે તમે મારતા હતા ને.
એ
એટલે હમણાં સોન મનો બે ને હમણાં થાપ આવ્યો.
ઉભા રહો, મારા કાકા મારા કાકા બોલાવો.
ત્યાં લેતા તા કાકા લેતા તા નહીં આવતી બી
કાકા
ખબર હે કાકાને ખબર પડે, કાકાને તો ઝેડે ઝેડે ભમાવું હમણાં.
એ મહેમાન ઉતવાળ કરો, આવા આય બાર આઈ ગયા.
એ કોઈ શું આ બધું?
એટલે કાળા મોટા દારૂડિયા તું મય બેસ કી. તું તું
મારા ગામમાં ઝઘડો બીજો ચાલે જ નહીં.
તારું ગમ નહીં, મારું ગમ તારા બાનું નહીં હોય. તું બેસ ગાડી બેસ ને હમણાં તને થાપાવો પડશે. બેસ આમ મય બેસ.
એ એ.
હાર નીકળ્યો ને કે હાર રાખજો, ગાડી બોજીને તોડ્યું, બોજીને લીધે આવ્યું ગમો વળતો ગાડી.
આ મારો બનાસકોઠો આ.